નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈથી આ Dynamic Presentation બનાવવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે કોઈપણ વિષય ભણાવતા હો, એટલે કે શિક્ષક હો અથવા તો કોઈપણ કામ માટે તમે પ્રેઝન્ટર તરીકે કામ કરતા હો અને તમારે પ્રેઝન્ટેશન બનાવીને બતાવવાનું હોય, તો તમે આ રીતે ખૂબ જ મજાનું આ રીતનું Dynamic Presentation બનાવી શકો છો અને તમારો જે ઓડિયન્સ છે અથવા તો જે ટાર્ગેટ ગ્રુપ છે એને તમે ઇમ્પ્રેસ કરી શકો છો. તો ચાલો શીખીએ મિત્રો કે આ પ્રેઝન્ટેશન કોઈપણ જાતની Skill વગર સીધું જ કેવી રીતે બનાવી શકાય. મારે ડાયનેમિક પ્રેઝન્ટેશન બનાવવું છે અને પ્રેઝન્ટેશનની અંદર જે ફોટોગ્રાફ છે અથવા તો પિક્ચર છે આપોઆપ આવી જાય, એનિમેશન પણ આપોઆપ આવી જાય. તો એના માટે મારે કોઈ કન્ટેન્ટ જોઈશે, તો હું કન્ટેન્ટ જે છે એ ક્રિએટ કરીશ. તમે તમારી પાસે જે કન્ટેન્ટ છે એ લઈ શકો છો અને કન્ટેન્ટ ક્રિએટ કરવા માટે હું કોઈ એઆઈ ટૂલની મદદ લઈશ અને અત્યારે હું પરપ્લેક્સિટીનો ઉપયોગ કરવાનો છું અને હું લખીશ પરપ્લેક્સિટી અને હું એની પર ક્લિક કરીશ અને ઓપન કરી દઈશ. અને હવે આગળ હું નોંધ લખીશ. મારે જે કન્ટેન્ટ જોઈએ છે તો હું લખીશ સૂર્યમંડળ સૂર્યમંડળ વિશે સરળ ભાષામાં નોંધ તૈયાર કરો. સૂર્યમંડળ વિશે મારે સરળ ભાષામાં નોંધ જોઈએ છે. એટલું જ નહીં, બધા ગ્રહો વિશે પણ ટૂંકમાં માહિતી આપો. ચાલો હવે આપણે એને ક્રિએટ કરવા માટે કહીએ. આ પરપ્લેક્સિટીનો ફાયદો એ છે કે તમે કયા સોર્સમાંથી માહિતી તમને મળી છે એની પણ અહીંયા નોંધ આવશે કે ભાઈ આ સોર્સમાંથી આપણને માહિતી મળી છે, અહીં સોર્સ આવી જશે. આ જે લખાણ જે છે એને હું વર્ડ ફોર્મેટમાં કન્વર્ટ કરી દઉં છું, એટલે કે આ જે વર્ડ છે મેં બધું જ લખાણ જે છે એ વર્ડમાં કન્વર્ટ કરી દીધું છે અને આ વર્ડ ફાઇલ જે છે એને હું સેવ કરી દઉં છું. આનો ઉપયોગ કરવાનો છું અને અહીંયા આગળ લખી દઉં છું સૂર્ય મંડળ અને હું સેવ કરી દઉં છું. મારું એક ખાસ મેજિક ફોલ્ડર છે એની અંદર અને એની અંદર હું સેવ કરી દઉં છું અને સેવ કરી દઉં છું. હવે આ સૂર્યમંડળની નોંધ મેં સેવ કરી દીધી છે. હું આને ક્લોઝ કરી દઉં છું. હવે હું એક ટૂલ ઓપન કરવાનો છું જેની મદદથી ડાયનેમિક PowerPoint Presentation બનાવવાનો છું અને એ ટૂલનું નામ છે પ્રેઝી. મિત્રો, P R E Z I, Prezi ખૂબ મજાનો ટૂલ છે. હવે હું એને ઓપન કરું છું.
અને તમારે પહેલી વખત ઓપન કરતા હશો તો તમારે ગૂગલથી એની અંદર લોગિન થવાનું થશે. અને હવે ન્યૂ પ્રેઝન્ટેશન પસંદ કરું છું. ક્રિએટ વિથ AI લખ્યું છે અહીંયા આગળ, create from template, start from scratch અને કન્વર્ટ PowerPoint Presentation તૈયાર હોય તમારી પાસે તો એને પણ તમે ડાયનેમિક PowerPoint પ્રેઝન્ટેશનમાં કન્વર્ટ કરી શકો છો. હું અહીં ક્રિએટ વિથ AI જે છે એની પર ક્લિક કરું છું. હવે મારી પાસે બે ઓપ્શન છે, સ્ટાર્ટ વિથ એન આઈડિયા, અહીંયા તમારે પ્રોમ્પ્ટ આપવાનો રહેશે અને અહીંયા મારી પાસે જે ટેક્સ્ટ ફાઇલ છે એ હું સીધી જ આની અંદર અપલોડ કરી શકીશ, તો હું આ પસંદ કરું છું સ્ટાર્ટ ફ્રોમ અ ફાઇલ, જે ડોક્યુમેન્ટ ફોર્મેટમાં છે. હવે હું અપલોડ કરવાનો છું અને મેં સૂર્યમંડળ નામ આપ્યું છે મિત્રો, એટલે સૂર્યમંડળને હું ઓપન કરીશ. હવે અહીંયા આગળ તમે સુધારા પણ કરી શકો છો તમને અનુકૂળ લાગે તો. અને અહીંયા આગળ શબ્દોની લિમિટ છે, જુઓ મિત્રો, એક લાખ સિત્તેર હજાર શબ્દો સુધી તમે અપલોડ કરી શકો છો એવું લખ્યું છે અહીંયા આગળ. સુધારા પણ કરી શકો છો જરૂર અનુસાર, બન્યા પછી પણ તમે સુધારા કરી શકો છો. અને હવે હું ક્રિએટ કરું છું. ખૂબ મજાનું Dynamic Presentation તૈયાર થવાનું છે મિત્રો. અહીંયા આગળ એના હેડર આવી ગયા છે, જુઓ. પહેલી સ્લાઇડ જે છે સૂર્યમંડળના પરિચયની બનશે, પછી સૂર્યમંડળની ઉત્પત્તિ, અહીં મંડળનો છે એની જગ્યાએ તમે મંડળની કરી શકો છો આ રીતે મેન્યુઅલ લખીને પણ. અને આ રીતે ફેરફાર કરી અને તમને માની લો કે બીજો કોઈ પોઈન્ટ ઉમેરવો છે તો એડ ટોકિંગ પોઈન્ટ કરીને તમે ઉમેરી પણ શકો છો. અને હવે હું જે સ્થિતિ છે એમાં જનરેટ કરી દઉં છું, ક્રિએટ કરી દઉં છું. પ્રેઝન્ટેશન તૈયાર થઈ રહ્યું છે અહીંયા આગળ જુઓ, ખૂબ જ મજાનું પ્રેઝન્ટેશન બનવાનું છે. પ્રેઝન્ટેશન બન્યા પછી પણ તમે એની અંદર થોડાક સુધારા વધારા કરી શકો છો. ચિત્રો આપોઆપ લેવા માંડ્યું છે, જુઓ મિત્રો, મજાના ચિત્રો છે, તમારે ચિત્રો પણ શોધવા નહીં પડે. બેકગ્રાઉન્ડ પણ આપોઆપ બની ગયું છે. થોડી જ સેકન્ડોમાં પ્રેઝન્ટેશન તૈયાર છે. પ્રેઝન્ટેશન માટે તમે થોડાક અહીંથી ફેરફાર પણ કરી શકો છો. જુઓ અહીંયા આગળ અહીંયા આગળ આ પ્રકારની આકૃતિ છે, તો હું આકૃતિ જે અથવા તો એની જે આ સ્લાઇડ જે લેઆઉટ છે બદલી શકું છું, ડિઝાઇન બદલી શકું છું. માની લો કે હું આ પસંદ કરું છું, તો મિત્રો આ રીતનું લેઆઉટ બનશે, જુઓ. તો આ આપણે પસંદ કરીશું, કેમ કે આની અંદર આખું સૂર્યમંડળ દેખાય છે એટલે આ વધુ સારું રહેશે. હવે અહીંયા આગળ આ જે કલર જે છે, આ રીતનું જે કલર પેલેટ છે, માની લો કે તમને આ પસંદ નથી તો તમે અહીંથી બદલી શકો છો. જુઓ આ રીતનું, આ રીતનું. તો મને આ ડાર્ક વધુ સારું લાગે છે એટલે હું આ પસંદ કરું છું. તમને જે અનુકૂળ લાગે તમે પસંદ કરી શકો છો. અને હવે આટલું કામ કર્યા પછી હવે હું ગો ટુ the એડિટરમાં જવાનો છું, એટલે મારી બધી જ સ્લાઇડો એટલે કે મારું પ્રેઝન્ટેશન રેડી છે. હવે આ પ્રેઝન્ટેશન કેવું દેખાશે અને એમાં કેટલા સુધારા કરી શકાશે, તો આ પહેલી સ્લાઇડ છે. પછી આ રીતે આ સૂર્યમંડળ પર જઈશું આપણે, પછી એના પછીની સ્લાઇડ આ રીતની આવશે. જુઓ મિત્રો, એનું એનિમેશન છે એ સુપર્બ છે. આ રીતે આપોઆપ સેટિંગ થઈ જાય છે આનું.
હવે આની અંદર તમે બદલાવ પણ કરી શકો છો. શું બદલાવ કરી શકો છો, ચાલો હું તમને બતાવું. માની લો કે તમે અહીંયા આગળ આ પહેલી સ્લાઇડ પર આવો છો અને કોઈ એક ભાગ પર ક્લિક કરો છો, તો અહીંયા આગળ જુઓ મિત્રો, જુઓ મિત્રો એડિટર ઓપન થઈ જાય છે. તમે ટાઇટલનો કલર બદલી શકો છો, એના ફોન્ટ બદલી શકો છો, ફોન્ટને નાના મોટા કરી શકો છો અને આપણે જે સામાન્ય રીતે જે પણ ફોર્મેટિંગ કરી શકીએ બધું જ ફોર્મેટિંગ તમે કરી શકો છો. એટલે તમે એ રીતના સુધારા વધારા પણ કરી શકશો. એટલું જ નહીં, અહીંયા આગળ જે એનિમેશન દેખાય છે તમને આ રીતે તમે અહીંથી પણ ફેરફાર કરી શકો છો, બેકગ્રાઉન્ડ બદલી શકો છો, એનિમેશન બદલી શકો છો. હવે અહીંયા આગળ જે આ એનિમેશન આવે છે આ રીતનું અને તમારે બદલવું હોય તો અહીંયા આગળ તમે આ એનિમેશન પર ક્લિક કરશો તો તમને અહીંયા આગળ ઓપ્શન મળશે મિત્રો. તો તમે આ એનિમેશન જે છે એ પણ બદલી શકશો. તમે આ પ્રેઝન્ટેશન જે છે એનું એનિમેશન બદલી શકો છો અને અહીંથી તમે આ પ્રેઝન્ટેશન જે છે એને એક્સપોર્ટ ટુ પીડીએફ કરી શકો છો, સેવ કરી શકો છો અને ડાઉનલોડ પણ કરી શકો છો.